સમાજના બે ભાગલા પડી ગયા મને ભાગલા બતાવો બે ભાગલા નહીં એક જ વ્યક્તિનું ખાલી નામ આપો કે એક વ્યક્તિ જે બાણું પાંચસો થઈ ગઈ એકવીસ બહેનો અપમાસો ઉપર ઉતરવાના હતા એની બદલે સ્વૈચ્છિક બહેનો સો ઉપર એમને બેનોમાં અત્યારે એટલો બધો રોષ છે અને ઉત્સાહ પણ છે રોષ સાથે કે આ અન્યાય થયો છે એ બહેનોથી સહન નથી થયો વધારે પડતો તો અને ભારતની ઇતિહાસમાં પ્રથમ વખત એ મેદાનમાં જો ઉતરવું પડ્યું હોય ભૂતકાળમાં મહારાણી જેવા મેદાનમાં આવતા પછી મહાભારતનું યુદ્ધ આખું થઈ ગયું દ્રૌપદીના ચિરણથી આ એનાથી પણ અઘટિત બનાવ અને અઘટિત ટિપ્પણી જે કરવામાં આવી છે એ ક્ષત્રિય સમાજ તો એટલો બધો રોષમાં છે આપ જાણો છો પણ બેનો એટલા બધા રોષમાં છે અને છતાં છેલ્લા બાવીસ દિવસથી જે અમારું શાંતિપૂર્ણ આંદોલન ચાલી રહ્યું હતું એમાં પરસોત્તમભાઈ પણ પોતા પોતાની ઉમેદવારી પાછી ન ખેંચી અને સરકારે પણ સમજાવીને ન ખેંચાય હવે તો આજે વાત પૂરી થઈ ગઈ છે બાવીસ તારીખે જ છે બાવીસ તારીખ સુધીમાં ખેંચી શકતા હતા ઓગણીસ તારીખે ખેંચી શકતા હતા એટલે હવે વાત પરસોત્તમભાઈની પાકી છે કે ભાઈ હું લડવાનો જ છું એટલે આમ જુઓ તો તમારે જે કરવું એ કરજો હું લડીશ છત્રીય સમાજનું ભલે જે થવું હોય થાય બેનો નો દીકરી આપવાની ભલે થયું સંપૂર્ણ અમારી તૈયારી છે ને હું લડીશ એવો એનો હુંકાર છે એનો અભિમાન છે અને અમારી આ લડાઈ સ્વાભિમાનની છે અને એ તો સહન કરી જ ન શકાય આ લડાઈની અંદર અમારું ધર્મયુદ્ધ છે અમારું કર્મયુદ્ધ છે અને આપ જુઓ કે શાંતિપૂર્ણ અમે યુવાનોને પણ માં ભવાની સોગંદ દઈને કહીએ છીએ ઘણા બધા યુવાનો આગ બબુલા થયા હોય તો પણ એને એમ કહી છે કે આપણું યુદ્ધ છે એ સરકારી મિલકતને નુકસાન નથી કરવાનું આ મિલકત આપણી છે સરકારની નથી અને કોઈ પણ કાયદા વિરુદ્ધ કૃત્ય નથી કરવાનું કે જેનાથી પોલીસ ઘર્ષણ થાય સમાજ સમાજ છે તો એને બધું જ અમે અમે સમજાવ્યું છે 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 ત્યાં ત્યાં સુધી સુધી કીધું હવે વાત ગઈ ઘર સુધી ચૂલા સુધી એક ચૂલો એવો બાકી નથી ક્ષત્રિયનો અને રાજપૂત સમાજનો કે જ્યાં રોષ નો હોય અને આ સ્વયંભૂ રોષ છે કોઈ ઉપજાવેલો નથી કોઈની દોરી સંચારથી નથી કોઈના કેવાથી નથી અને જો કેવાથી હોય તો અમારા બાર બાર મંત્રીઓ આવ્યા અમને સમજાવવા સરકાર પાસે સમજવા તો છત્રીય સમાજ ખરેખર એનું મહિના હોત ન માનવાનું કારણ પણ એક આ ભયંકર રોષ છે આ રોષને કોઈ ટાળી શકે એમ નથી અમે તો સંકલન સમિતિ સંકલન સમિતિ એટલે અમે એનું નેતૃત્વ કરીએ અને અમે પ્રયાસો એવા કરીએ અને કે ને કે જે અમારી આખી ટીમ બાણુની હતી એ આજે પાંચસો એ પહોંચી તો ઘણી વાર મેસેજ એવા જાય છે કે ડેમેજ કંટ્રોલ થયું હું વારંવાર કઉ છું મને એક નામ આપો ખાલી અફવા હવા મેસેજ ગેરમાર્ગે દોરી અમે યુવાનોને એ અપીલ કરી છે કે વોટ્સએપ યુદ્ધ એવું ના કરતા કોઈ માણસ ગમે તે વસ્તુ કહેશે કરશે ખોટી જાહેરાત કરશે ખોટો એસમએસ મૂકશે સમાજના બે ભાગલા પડી ગયા મને ભાગલા બતાવો બે ભાગલા નહીં એક જ વ્યક્તિનું ખાલી નામ આપો કે એક વ્યક્તિ જે બાણું એ પાંચસો થઈ ગઈ સમગ્ર ગુજરાત ની અંદર નાની મોટી સંસ્થા રહી ગઈ હતી એ તમામ પરમ દિવસે અમદાવાદ ખાતે ગોતા ખાતે આપણે જોયું હશે બરાબર છે કે સંખ્યા હતી એમાં આ સંકલન સમિતિ ગયા છે સંકલન સમિતિ અમે એટલા માટે સમાજ સાથે અને સમાજે અમારા ઉપર ભરોસો અને વિશ્વાસ મૂક્યો છે આજે બહેનોમાં આપણે રોજ જોયો કે અમે ભગવાનનું મંદિર નક્કી કર્યું ભગવાન રામની આ રામ ધૂન પણ બોલાવે છે અને પરસોત્તમભાઈનો વચ્ચે વિરોધ પણ સાથે સાથે કરે છે અને ભગવાન રામને પ્રાર્થના કરે છે કે તમે પરસોત્તમભાઈને સદબુદ્ધિ ન આપી તમારે સમજાવવાના એના હતા જેમ ભગવાન અર્જુનને ગીતાનો ઉપદેશ આપે છે એમ ભગવાને શાંતિદૂત બની પણ ગયા હતા અને પાંડવો માટે પાંચ જ ગામ માય હતા તો અમે તો ખાલી પરસોત્તમભાઈ એક જ માય છે કે તમારી ભૂલ સ્વીકારી અને તમે તમારી ઉમેદવારી પાછી ખેંચો પણ સ્વાર્થ અને સત્તા ના સ્વાર્થ માટે પોતાને પોતાનો હોદ્દો છોડવો નહોતો અને ઉમેદવારી પાસે ખેંચવી નહોતી આજે અમે બે દિવસના વર્કઆઉટમાં આજે અમારું કાર્યાલયનું ઉદઘાટન થયું અને આજ અને આવતીકાલે વોર્ડમાં કાર્યાલય થશે અઢારે અઢાર વોર્ડની સંકલન સમિતિ બનાવી નાખી એક વોર્ડમાં એક પ્રમુખ અને દસ સભ્યો તાલુકાની સમિતિ બનાવી નાખી દસ સભ્યો અને એક પ્રમુખ દરેક તાલુકામાં અને એની જવાબદારી અઢાર વોર્ડની જવાબદારી છે એ અઢારે અઢાર વોર્ડની અંદર સમગ્ર ક્ષત્રિય સમાજ નહીં અઢાર વોર્ડ સાથે રાખી અને દરેક વોર્ડમાં સંમેલન કરવામાં આવશે તાલુકામાં પણ સંમેલન કરવામાં આવશે તાલુકામાંથી ગામડા સુધી તેને સમજાવવામાં આવશે વ્યવસ્થાના ભાગરૂપે શું કરવું એ તાલુકાની જવાબદારી છે અને ગામે ગામે એની સંમતિ અને દસ એક ગામની અંદર અને એક પ્રમુખ એટલે ગામડાની અંદર દસ સભ્યો એક પ્રમુખ તાલુકાની અંદર દસ સભ્યો એક પ્રમુખ વોર્ડની અંદર દસ સભ્યો એક પ્રમુખ પર વ્યવહરચના બે દિવસમાં કરી છે અને આપણી સમક્ષ જણાવી છીએ પોતે જોઈ શકો છો કે જે બેનોને એકવીસ દીકરીઓને અપવાસ કરવાના હતા એની બસ સ્વભૂ સો ઉપર આવ્યા છે એટલે રોષ પણ એટલો છે આપનો મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મીડિયાએ સાચો એક રાહ અને સાચી જે દિશા છે એ દિશા ખરેખર બતાવી છે અને અમારી સાથે અમારી વાતને વાચા આપી છે એટલે હું ધન્યવાદ આપું છું આપને પણ પ્રણામ અને વંદન કરું છું અમારો એક જ માર્ગ છે અને હવે તો એ માર્ગ છે એ બંધ થઈ ગયો ઓગણીસ ને બાવીસ તારીખે એટલે હવે અમારે જે લડત આપવાની છે એ ગામડા સુધીના અમારા આખા ગુજરાતમાં પ્લાન થઈ ગયા છે આ દરેક જિલ્લાને એક લોક લોકસભા છે એનું જે લોકસભાની અંદર મેં કીધું એમ વોર્ડ ગામ અને તાલુકા એ દરેક જગ્યાએ આ રીતે વ્યુહરચના થઈ છે હું આપને ખાલી રાજકોટની લોકસભાની વાત કરું છું પણ ગુજરાત સંપૂર્ણ પૂરું થઈ જશે ત્યારે સંકલન સમિતિ પછી બે દિવસ પછી પત્રકાર પરિષદ બોલાવશે બે ત્રણ સંમેલન જે કરવાના છે એ સંમેલનની વ્યૂહરચના થઈ જશે અને જે અમારા સાત રથ કાઢવાના છે ધર્મરથ એ રાજકોટનો જે ધર્મરથ છે એ ચોવીસ તારીખે શરૂ થશે છ દિવસ માટે અને તાલુકા લેવલે સેન્ટર બધે ફરશે જેમ કે અઢાર આલમને જ્ઞાતિ ને બધાને સાથે રાખી અને એ દરેક જગ્યાએ એક એક સંમેલન કરવામાં આવશે એવી સાત રથયાત્રા નીકળે છે ગુજરાતમાંથી જેનું નામ છે ધર્મરથ ધર્મરથને કોઈ રોકી ન શકે પણ

એ સંપૂર્ણ અમારી જે વ્યૂહરચના છે એની જે ગોઠવણી કરી આપની સમક્ષ રજૂ કરું છું જય માતાજી ના જાણ કરવામાં તો નથી આવી પણ બિલકુલ અજાણ છું મને બધા મીડિયામાંથી ને પ્રેસ માંથી ફોન આવતા હતા એટલે હું તો કાલે ધોરાજી હતો પણ મેં કીધું એક પણ વ્યક્તિ ગઈ નહીં હોય એ વિશ્વાસ સાથે મેં કીધું તું તો ખરેખર નથી ગઈ અને જો ગયા હોય

કોણ એક તે સમિતિ તો છે જ આ સંકલન સમિતિ શું છે એકતા સમિતિ કહો સંકલન સમિતિ કહો સહકાર સમિતિ કહો સલાહકાર સમિતિ કહો બરાબર છે એ બધી જે સંકલન સમિતિ છે મેં તમને કીધું બાણું છે એ માંથી એકય નથી ગયો અને વાત મારો તો જવાનો સવાલ જ નથી મેં તો જાહેરમાં ખુદ પ્રતિજ્ઞાઓ કરી છે એ પ્રતિજ્ઞા હું છત્રીય તરીકે તોડી ન શકું એ તો મેં આપને વાત કરી કે દરેક જિલ્લામાં જે ભાજપમાં છે એને અમે કીધું છે કે આ ભાજપના વફાદારીઓ તમે છત્રીય સમાજ સાથે ના આવો તો પણ ચાલશે તમારું નિવેદન ઇ નથી જોતું અમારી સાથે નથી રહેવું તમે તમારું કામ કરો અમે સમાજનું કામ કરીએ છીએ અમે સામાજિક માણસ છીએ તમે રાજકીય માણસ છો અને એ પણ બાર બાર મંત્રીઓને બોલાવી લીધા છે હવે કદાચ જિલ્લાવાજ કોઈ પણ આગેવાનો હશે તો એ છત્ર સમાજને સમજાવી શકશે જે આ રોષ છે એ રસ જે ભભૂક્યો છે એ હું કોઈ કંટ્રોલ કરી શકશે હું નથી માનતો અને છત્રીય સમાજ જો માની જાય ને તો સૌથી પહેલું રાજીનામું હું દઈશ બરાબર છે કે ક્ષત્રિય સમાજની ક્ષત્રિય સમાજ જે ઈચ્છે જો કરવા માંગતો હોય બરાબર છે તો ક્ષત્રિય સમાજ જ્યારે પણ પોતાનું નિવેદન આ આ અત્યારે જે રોષ છે ક્ષત્રિય સમાજનો અમારો સંકલન સમિતિનો નથી બરાબર છે અમે તો સલાહકાર સમતિ અને સંકલન સમિતિથી માધ્યમથી સમાજને એક રાખીએ છીએ અને કોઈ પણ જાતનો બનાવ ન બને કોઈ પણ જાતનું આંદોલનમાં કોઈ એવા યુવાનો બરાબર છે જે ઉછળકૂદ કરતા હોય બરાબર છે શું કરતા હોય એવા શબ્દો મારે કહેવાની જરૂર નથી એને અમે ભવાનીના સોગંદ શાંત પાડ્યા છે અને જો સંકલન સમિતિનું વિસર્જન થઈ જાય તો પરિણામ શું આવે તમે કલ્પના જ ના કરી શકો કોઈ નેતૃત્વ જ ના રહ્યા અને યુવાનો યુવાની રીતે ગામે ગામ જીલે જીલે તાલુકે તાલુકો તો પરિણામ પણ એટલા ભયંકર આવે એટલે અમે ક્ષત્રિય સમાજને રોકવાનું કામ કરી છીએ અને વારંવાર કીધું છે કે અમારે કોઈ સાથે માત્ર વ્યક્તિ એક મુદ્દો છે તો બીજા મુદ્દાને કોઈ ધ્યાનમાં લેવાની જરૂર જ નથી મારી દ્રષ્ટિએ આજ રોજ અમારા બે દિવસના વર્કઆઉટમાં આજથી અમારા બહેનો એકવીસ બહેનોને અપાસ પર ઉતારવાના હતા એની બદલે સ્વૈચ્છિક બહેનો સો ઉપર થયા જે આપ જોઈ શકો છો અને આપ મળ્યા એમને બેનોમાં અત્યારે એટલો બધો રોષ છે અને ઉત્સાહ પણ છે રોષ સાથે કે આ અન્યાય થયો છે એ બેનોથી સહન નથી ઇતિહાસમાં પ્રથમ વખત બેનો એ મેદાનમાં જો ઉતરવું પડ્યું હોય ભૂતકાળમાં ઝાંસીની મહારાણી જેવા મેદાનમાં આવતા હતા પણ આઝાદી પછી આ પહેલું એવું ઐતિહાસિક સંમેલન બાદ અને બેનો જે રોડ અને રસ્તા સુધી આવ્યા છે અને બેનોની જ આ જે ટિપ્પણી થઈ છે જેમ કે ભગવાને મહાભારત નું યુદ્ધ આખું થઈ ગયું દ્રૌપદી ના ચિરણથી આ એનાથી પણ અઘટિત બનાવ અને અઘટિત ટિપ્પણી જે કરવામાં આવી છે એ ક્ષત્રિય સમાજ તો એટલો બધો રોષમાં છે આપ જાણો છો પણ બેનો એટલા બધા રોષમાં છે અને છતાં છેલ્લા બાવીસ દિવસથી જે અમારું શાંતિપૂર્ણ આંદોલન ચાલી રહ્યું હતું એમાં પરસોત્તમભાઈ પણ પોતો પોતાની ઉમેદવારી પાછી ન ખેંચી અને સરકારે પણ સમજાવીને ન ખેંચાય હવે તો આજે વાત પૂરી થઈ ગઈ છે બાવી તારીખે જ છે બાવી તારીખ સુધી મેં ખેંચી શકતા હતા ઓગણીસ તારીખે ખેંચી શકતા હતા એટલે હવે વાત પરસોત્તમભાઈની ની પાકી છે કે ભાઈ હું લડવાનો જ છું એટલે આમ જુઓ તો તમારે જે કરવું એ કરજો હું લડીશ ક્ષત્રિય સમાજનું ભલે જે થવું એ થાય બેનો અધિકારીઓનું આપવાની ભલે થયું સંપૂર્ણ અમારી તૈયારી છે ને હું લડીશ એવો એનો હુંકાર છે એનો અભિમાન છે અને અમારી આ લડાઈ સ્વાભિમાનની છે એટલે એ તો સહન કરી જ ન શકાય આ લડાઈ ની અંદર અમારું ધર્મયુદ્ધ છે અમારું કર્મયુદ્ધ છે અને આપ જુઓ કે શાંતિપૂર્ણ અમે યુવાનોને પણ ભવાની ભવાનીના દઈને કહીએ છીએ ઘણા બધા યુવાનો આગ બબુલા થયા હોય તો પણ એને એમ કહી છે કે આપણું યુદ્ધ છે એ સરકારી મિલકતને નુકસાન નથી કરવાનું આ મિલકત આપણી છે સરકારની નથી અને કોઈ પણ કાયદા વિરુદ્ધ કૃત્ય નથી કરવાનું કે જેનાથી પોલીસ ઘર્ષણ થાય ક્ષત્રિય સમાજ ધૈર્ય શક્તિ વાળો સમાજ છે તો એને બધું જ અમે સમજાવ્યું છે અમે ત્યાં સુધી કીધું છે હવે વાત ત્યાં સુધી ગઈ છે ઘર સુધી ચૂલા સુધી એક ચૂલો એવો બાકી નથી છત્રિયાનો અને રાજપૂત સમાજનો કે જ્યાં રોષનો ભભૂક્યો હોય અને આ સ્વયંભૂ રોષ છે કોઈ ઉપજાવેલો નથી કોઈની દોરી સંચારથી નથી કોઈના કેવાથી નથી અને જો કેવાથી હોય તો અમારા બાર બાર મંત્રીઓ આવ્યા અમને સમજાવવા સરકાર પાસે સમજવા તો છત્રિય સમાજ ખરેખર એનું માયનાવત ન માનવાનું કારણ પણ એક આ ભયંકર રોષ છે આ રોષને કોઈ ટાળી શકે એમ નથી અમે તો સંકલન સમિતિ સંકલન સમિતિ એટલે અમે એનું નેતૃત્વ કરીએ અને અમે પ્રયાસો એવા કરીએ અને કે જે અમારી આ આખી ટીમ બાણુની હતી એ આજે એ પહોંચી તો ઘણી વાર મેસેજ એવા જાય છે કે ડેમેજ કંટ્રોલ થયું હું વારંવાર કઉ છું મને એક નામ આપો ખાલી અફવા હવા મેસેજ ગેરમાર્ગે દોરી અમે યુવાનોને એ અપીલ કરી છે કે વોટ્સએપ યુદ્ધ એવું ન કરતા કોઈ માણસ ગમે તે વસ્તુ કહેશે કરશે ખોટી જાહેરાત કરશે ખોટો એસએમએસ મૂકશે સમાજના બે ભાગલા પડી ગયા મને ભાગલા બતાવો બે ભાગલા નહીં એક જ વ્યક્તિનું ખાલી નામ આપો કે એક વ્યક્તિ જે બાણું હતી એ પાંચસો થઈ ગઈ તો સમગ્ર ગુજરાતની અંદર નાની મોટી સંસ્થા રહી ગઈ હતી એ તમામ પરમ દિવસે અમદાવાદ ખાતે ગોતા ખાતે આપણે જોયું હશે બરાબર છે કે બે હજારની સંખ્યા હતી એમાં પાંચસો આ સંકલન સમિતિ જોડાઈ ગયા છે સંકલન સમિતિ અમે એટલા માટે સમાજ સાથે અને ઉપર ભરોસો અને વિશ્વાસ મૂકો છે આજે રોજ જોયો કે ભગવાનનું મંદિર કર્યું ભગવાન રામની આ રામ ધૂન પણ બોલાવે છે અને પરસોત્તમભાઈ નો વચ્ચે વિરોધ પણ સાથે સાથે કરે છે અને ભગવાન રામને પ્રાર્થના કરે છે કે તમે પરસોત્તમભાઈને સદબુદ્ધિ ન આપી તમારે સમજાવવાને એના હતા જેમ ભગવાન અર્જુનને ગીતાનો ઉપદેશ આપે છે એમ ભગવાને શાંતિ અને પાંડવો માટે પાંચ જ જ ગામ હતા તો તો અમે ખાલી એક છે કે તમારી ભૂલ સ્વીકારી અને તમે તમારી ઉમેદવારી પાછી ખેંચો પણ સ્વાર્થ અને સત્તાના સ્વાર્થ માટે પોતાને પોતાનો હોદ્દો છોડવો નહોતો અને ઉમેદવારી પાછી ખેંચવી નહોતી આજે અમે બે દિવસના વર્કઆઉટમાં આજે અમારું કાર્યાલયનું ઉદ્ઘાટન થયું અને આ છે ને આવતીકાલે અઢારે અઢાર વોર્ડમાં કાર્યાલય થશે અઢારે અઢાર વોર્ડની સંકલન સમિતિ બનાવી નાખી એક વોર્ડમાં એક પ્રમુખ અને દસ સભ્યો તાલુકાની સમિતિ બનાવી નાખી દસ સભ્યો અને એક પ્રમુખ દરેક તાલુકામાં અને એની જવાબદારી અઢાર વોર્ડની જવાબદારી છે એ અઢારે અઢાર વોર્ડની અંદર સમગ્ર ક્ષત્રિય સમાજ નહીં અઢાર વર્ડને સાથે રાખી અને દરેક વોર્ટમાં સંમેલન કરવામાં આવશે તાલુકામાં પણ સંમેલન કરવામાં આવશે તાલુકામાંથી ગામડા સુધી તેને સમજાવવામાં આવશે વ્યવસ્થાના ભાગરૂપે શું કરવું એ તાલુકાની જવાબદારી છે અને ગામે ગામે એની સંમતિ અને દસ એક ગામની અંદર અને એક પ્રમુખ એટલે ગામડાની અંદર દસ સભ્યો એક પ્રમુખ તાલુકાની અંદર દસ સભ્યો એક પ્રમુખ વોર્ડની અંદર દસ સભ્યો એક પ્રમુખ અગિયાર અગિયાર કમિટી બનાવી અને સમગ્ર લોકસભાનું જે ઉમેદવારી છે પરસો રૂપાલાની છો કે જે બેનોને એકવીસ દીકરીઓને અપાસ કરવાના હતા એની બદલે સ્વયંભૂ સો ઉપર આવ્યા છે એટલે રોષ પણ એટલો છે આપનો મીડિયાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મીડિયાએ સાચો એક રાહ અને સાચી જે દિશા છે એ દિશા ખરેખર બતાવી છે અને અમારી સાથે અમારી વાતને વાચા આપી છે એટલે હું ધન્યવાદ આપું છું આપને પણ પ્રણામ અને વંદન કરું છું અમારો એક જ માર્ગ છે અને હવે તો એ માર્ગ છે એ બંધ થઈ ગયો ઓગણીસ ને બાવીસ તારીખે એટલે હવે અમારે જે લડત આપવાની છે એ ગામડા સુધીના અમારા આખા ગુજરાતમાં પ્લાન થઈ ગયા છે આ દરેક જિલ્લાને એક લોક લોકસભા છે એનું જે લોકસભાની અંદર મેં કીધું એમ વોર્ડ ગામ અને તાલુકા દરેક જગ્યાએ આ રીતે વ્યૂહરચના થઈ છે હું આપને ખાલી રાજકોટની લોકસભાની વાત કરું છું પણ ગુજરાત સંપૂર્ણ પૂરું થઈ જશે ત્યારે સંકલન સમિતિ પછી બે દિવસ બોલાવશે બે ત્રણ સંમેલન જે કરવાના છે એ સંમેલનની વ્યૂહરચના થઈ જશે અને જે અમારા સાત રથ કાઢવાના છે ધર્મરથ એ રાજકોટનો જે ધર્મરથ છે એ ચોવીસ તારીખે શરૂ થશે છ દિવસ માટે અને તાલુકા લેવલે સેન્ટર બધે ફરશે જેમ કે વાંકાનેર મોરબી રાજકોટ તમામ વોર્ડમાં અને તાલુકા લેવલે અને અહીંયા દરેક જગ્યાએ સભા રાખશું અને અઢાર અઢાર આલમને જ્ઞાતિ ને બધાને સાથે રાખી અને એ દરેક જગ્યાએ એક એક સંમેલન કરવામાં આવશે એવી સાત રથયાત્રા નીકળે છે ગુજરાતમાંથી જેનું નામ છે ધર્મરથ ધર્મરથને કોઈ રોકી ન શકે પણ રાજકોટની અંદર ચોવીસ તારીખે રથયાત્રા નીકળશે

એ સંપૂર્ણ અમારી જે વ્યૂહરચના છે એની જે ગોઠવણી કરી એ આપની સમક્ષ રજૂ કરું છું જય માતાજી ભારત